શરદી ખાંસીને દૂર ભગાવવાના અકસીર ઉપાય. નાકમાં, ગળામાં ચચરાટ થાય, માથું ભારે લાગે, નાકમાંથી પાણી પડે, વારંવાર છીંકો આવે, સાધારણ તાવ જેવું લાગ્યા કરે, ગળામાં કશુંક અટકતું લાગે, ખાંસી આવ્યા કરે. શિયાળામાં ઠંડીને કારણે ઉપર જણાવ્યા તેમાંના કેટલાંક કે ક્યારેક બધા લક્ષણો સાથે શરદી ખાંસી વારંવાર થયા કરતી હોય છે. શરદી એ આમ તે સાવ સામાન્ય રોગ છે, પરંતુ વારંવાર થવાને કારણે તેની અસર શરીરના બીજા અવયવો જેવા કે પાચનતંત્ર, મન વગેરે પર પણ થાય છે. શરદીને કારણે ચીડિયા થઈ જવાય, ભૂખ ઓછી લાગે, કામ કરવાનું મન ન થાય, અશક્તિ લાગે વગેરે નાની મોટી બીજી તકલીફો પણ રહ્યા કરે. તો ચાલો એવા ઉપચારો વિશે જાણીએ જેની સામગ્રી તમને તમારા કિચનમાં જ મળી રહેશે અને જે કોઈ પણ આડઅસર વગર શરદી ખાંસીથી છુટકારો અપાવશે. 1. હળદર. શરદીમાં હળદર ખૂબ રાહત આપે છે. તે શ્વસન માર્ગમાં જામેલા કફને દૂર કરે છે. તે એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ હોવાથી ઇન્ફેક્શનને દૂર કરે છે. હળદરનો પ્રયોગ આ રીતે કરી શકાય. ગરમ દૂધમાં 1 ચમચી હળદર અને ચપટી મરીનું ચૂર્ણ નાખી પીવું. 1 કપ પાણી ઉકાળી 2 ચમચી હળદર ચૂર્ણ, 1 ચમચી શુદ્ધ ઘી, ચપટી મીઠું નાખી થોડું ઠંડુ પડે પછી પીવું. ખાસ કરીને રાત્રે આવતી ખાંસીમાં આ દવા ફાયદો કરે છે. લીલી હળદરના 3થી 4 ગાંઠિયાનો રસ કાઢી તેમાં 1 ચમચી મધ ઉમેરી પીવું. ગળામાં બળતરા કે ચચરાટ થતો હોય તો નવશેકા પાણીમાં ચપટી હળદર અને મીઠું નાખી તેના કોગળા કરવા. 2. મરી. મરી એન્ટીફંગલ, એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મ ધરાવે છે, તેથી જ શરદી, ફ્લૂ, ખાંસીને દૂર કરવા માટે તે અકસીર છે. સૂંઠ, મરી અને પીપર આ ત્રણેય ઔષધોના ચૂર્ણને સરખા ભાગે ભેળવી રોજ 1 ચમચી ઘી, મધ, ગરમ દૂધ કે નવશેકા પાણી સાથે લેવું. 2 મરીને વાટી તેના ચૂર્ણને 1 ચમચી મધમાં લસોટી ચાટી જવું. આનાથી સૂકી ખાંસીમાં ખૂબ રાહત થાય છે અને અવાજ ખુલે છે. 3. આદુ. સહેજ તીખો સ્વાદ ધરાવતું આદુ શરદી અને ફ્લૂની રોકથામ અને ઇલાજ માટે તો જાણીતું છે. આદુ લીંબુનો જ્યુસ ખૂબ તાજગીદાયક છે અને તે રોગપ્રતિકારક શક્તિ વધારે છે. 1 કપ પાણીમાં થોડા તુલસીના પાન, 2 મરી અને થાળું પીસેલું આદુ નાખી ઉકાળવું. થોડું ઠંડુ થાય પછી ગાળી 1 ચમચી મધ નાખીને પીવું. આદુ તુલસીની છાથી કફ છૂટો પડે છે અને શરદીમાં તરત રાહત થાય છે.
આ ઉપરાંત છાતી પર, કપાળ પર, નાકગળા પર સરસિયાનું માલિશ કરવું. ગરમ પાણીની વરાળનો નાસ લેવો. જ્યારે શરદી ખાંસી ન હોય ત્યારે પ્રાણાયામ કરવો. ઊંડા શ્વાસોશ્વાસની કસરત કરવાથી વારંવાર શરદી થતી અટકાવી શકાય છે. ખોરાકમાં મોસમી ફળો, લીલા શાકભાજી, સલાડ, સૂપ વગેરેનો સમાવેશ કરવો. સૂપ કે રાબ જેવી પ્રવાહી વાનગી સૂંઠ નાખી પીવી. ખોરાક તાજો, ગરમ, તરત પચી જાય તેવો જ લેવો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.